આજે આપણે આધુનિક ભારતના ઇતિહાસમાં ભારતમાં આઝાદી માટેની શરૂ ચળવળ શરૂ થઈ તે અંગેની ટૂંકી વિગત જોઈએ તો આજે આપણે બાકી રહેલ વિગતોમાંથી ઓગસ્ટ ઓફર, વ્યક્તિગત સત્યાગ્રહ, ક્રિપ્સ મિશન, દરખાસ્તો અને હિન્દ છોડો આંદોલન અંગેની જે ચળવળ થઈ હતી તે વિશેની ટૂંકી વિગત મેળવીએ. ઓગસ્ટ ઓફરની દરખાસ્ત હતી તે મુજબ ઓગસ્ટ ઓગણીસો ચાલીસમાં વાઇસરોયે જાહેર કર્યું કે યુદ્ધ પૂરું થયા પછી ભારતનું બંધારણ ઘડવા માટે એક સમિતિ નીમવામાં આવશે. યુદ્ધ દરમિયાન તેની કારોબારી સમિતિમાં તથા યુદ્ધ સલાહકાર સમિતિમાં નેતાઓને નીમવામાં આવશે. રાજાઓ તથા લઘુમતીઓના રક્ષણ તળે કોમી અને વર્ગીય તત્વને ઉત્તેજન આપવામાં આવ્યું હોવાથી કોંગ્રેસને આ પ્રસ્તાવ અસ્વીકાર્ય હતો. વ્યક્તિગત સત્યાગ્રહ. ગાંધીજીએ પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે વિનોબા ભાવેને અને દ્વિતીય જવાહરલાલ નહેરુ તથા તૃતીય સત્યાગ્રહી તરીકે બ્રહ્મદત્તની નિમણૂક કરી હતી. સત્તરમી ઓક્ટોબર ઓગણીસો ચાલીસના રોજ વર્ધા નજીક પવનાર ગામે વિનોબાએ યુદ્ધ વિરોધી ભાષણ આપીને વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કરી હતી. આ સત્યાગ્રહ અંતર્ગત કોંગ્રેસ દ્વારા પસંદ કરેલા સત્યાગ્રહીઓને જાહેર સ્થળોએ જઈ યુદ્ધ વિરોધી ભાષણ આપીને ધરપકડ કરતા હતા. ડિસેમ્બર ઓગણીસો એકતાલીસમાં જાપાન જર્મનીના પક્ષે યુદ્ધમાં જોડાયું ત્યારે સરકારે બધા સત્યાગ્રહીઓને મુક્ત કર્યા અને ગાંધીજીએ વ્યક્તિગત સત્યાગ્રહને પાછો ખેંચી લીધો.
ક્રિપ્સ મિશન દરખાસ્તો. યુદ્ધ ભારતીય સરહદ નજીક આવી ગયું હતું. આથી ઇંગ્લેન્ડની સરકારે સર સ્ટેફર્ડ ક્રિપ્સ ભારત નેતાઓને મનાવી લેવા માટે દરખાસ્તો સાથે ભારત મોકલ્યો હતો. ત્રેવીસ માર્ચ ઓગણીસો બેતાલીસ. ક્રિપ્સ મિશનની દરખાસ્તો આ પ્રમાણે છે. યુદ્ધની સમાપ્તિ પછી ભારતને ડોમિનિયન સ્ટેટસ, સ્થાનિક સ્વરાજ્યની પ્રાપ્તિ આપવામાં આવશે. બંધારણ સભાની રચના કરવામાં આવશે. પ્રાંતોને નવું ઘડેલું બંધારણ સ્વીકાર્ય ન હોય તો પોતાનું અલગ બંધારણ ઘડવાનો અધિકાર આપવામાં આવશે. દેશી રાજ્યોને પણ નવું બંધારણ ન સ્વીકારવાની છૂટ રહેશે. નવું બંધારણ ઘડાય ત્યાં સુધી બ્રિટિશ સરકાર સંરક્ષણની જવાબદારી નિભાવશે. આ દરખાસ્તો પરોક્ષ રીતે મુસ્લિમ લીગની પાકિસ્તાનની માગણીઓ સ્વીકારવા જેવી હતી. પરિણામે કોંગ્રેસે તેને અસ્વીકાર કર્યો. મુસ્લિમ લીગે પણ તે સ્વીકારી નહીં, કારણ કે તેમાં પાકિસ્તાનને રચનાનો સ્પષ્ટ સ્વીકાર ન હતો. મહાત્મા ગાંધીએ આ દરખાસ્તને પોસ્ટેડ ડેટેડ ચેક તરીકે સરખાવ્યો છે. એપ્રિલ ઓગણીસો ને બેતાલીસમાં વડાપ્રધાન ચર્ચિલે આ દરખાસ્તો પાછી ખેંચી લીધી હતી. હિન્દ છોડો આંદોલન. આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ મુંબઈના ગોવાળિયા ટેન્ક મુક્તિ મેદાનમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં હિન્દ છોડો આંદોલનનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ આંદોલનના ટેકામાં ગાંધીજીએ કરેંગે યા મરેંગેનો નારો આપ્યો હતો. નવ ઓગસ્ટની સવારે કોંગ્રેસના અધિકાંશ નેતાઓ ધરપકડ કરવામાં આવી. ગાંધીજીને પૂનાના આગાખાન મહેલ અને કાર્યસમિતિના અન્ય સદસ્યોને અહમદનગરની જેલમાં લઈ જવામાં આવ્યા હતા. દેશભરમાં પ્રદર્શન અને હડતાળો થઈ. સરકારે દમનનો સહારો લીધો. પટણામાં સચિવાલય પર તિરંગો લહેરાવવાનો પ્રયાસ કરી રહેલા સાત વિદ્યાર્થીઓની ગોળી મારી હત્યા કરી નાખવામાં આવી હતી. જયપ્રકાશ નારાયણ, રામ મનોહર લોહિયા, અરુણા અશરફ અલી ભૂગર્ભમાં રહીને આંદોલનનું સંચાલન કરતા હતા. તેમણે નેપાળમાં આઝાદ રેડિયો સ્ટેશનનું ગઠન કર્યું હતું. અમદાવાદમાં ગુજરાત કોલેજ પાસે ધ્વજ લઈને મોખરે ચાલતો વિનોદ કિનારીવાલા શહીદ થયા હતા. બલિયા, સતારા, ધારવાડ, તમલુક વગેરેમાં ક્રાંતિકારીઓએ સમાંતર સરકારની રચના કરી હતી.
મુંબઈ, જમશેદપુર, અમદાવાદ મજૂરોએ હડતાલો પાડી. અમદાવાદની પંચોતેર મિલોએ એકસો પાંચ દિવસની હડતાલ પાડી હતી. આંદોલનનો સર્વાધિક પ્રભાવ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ, મદ્રાસ અને મુંબઈમાં થયો, જ્યાં જનતાએ મોટા પ્રમાણમાં પોલીસ સ્ટેશનોને, રેલવે સ્ટેશન, પોસ્ટ ઓફિસ, સરકારી કચેરીઓ પર હુમલાઓ કર્યા. બિહારમાં રેલવેને સર્વાધિક નુકસાન કર્યું હતું. ધરપકડથી બચી ગયેલા કોંગ્રેસી નેતાઓએ આંદોલનને એક ગુપ્ત દસ્તાવેજ આંધ્ર સર્ક્યુલર દ્વારા ચલાવ્યું. ઈસવીસન ઓગણીસો બેતાલીસના અંત સુધીમાં સાઠ હજાર વ્યક્તિઓને જેલમાં નાખી દેવાયા હતા. આ જ આંદોલનમાં સામ્યવાદીઓ, મુસ્લિમ લીગ, ઉદારવાદી દળ, અકાલી દળ, હિન્દુ મહાસભાઓ સહકાર આપ્યો ને હતો. ડૉક્ટર આંબેડકર પણ આંદોલનના વિરોધી રહ્યા હતા. આંદોલન નિષ્ફળ ગયું હતું. જો કે આંદોલન દરમિયાન કોંગ્રેસના મોટાભાગના નેતાઓ જેલમાં હોવાથી પ્રજાએ સ્વયંભૂ લડત પાડી હતી. આથી સરકારને ખાતરી થઈ ગઈ કે હવે વધારે સમય સુધી ભારતીયો અંગ્રેજ સત્તા ચલાવી લેશે નહીં. આજે આપણે આજનો પિરિયડ અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.